જીવનમાં મહિલાઓ સંઘર્ષ અને ત્યાગ થકી ઘરને જાળવી રાખવા મથામણ કરે છે, પરંતુ એમની જીવન જીવવાની ઝંખના હોય છે. ત્યારે ઘરનો ઉંબરો ઓળંગીને લંડન ફરવા ગયેલી સાત માનુનીઓના જીવન ઉત્સવ પર બનેલી ફિલ્મ ઉંબરો નવસારીના ગુર્જર વૃદ્ધાશ્રમના વૃદ્ધોએ મન ભરીને માણી હતી. નવસારી જિલ્લા પોલીસના સુરક્ષા સેતુ પ્રોજેક્ટ અંતર્ગત નવસારીના ગુર્જર માનવ સેવા ટ્રસ્ટ વૃદ્ધાશ્રમના વૃદ્ધો માટે હાલમાં જ રજૂ થયેલી ગુજરાતી ફિલ્મ ઉંબરો જોવાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લાના પોલીસ અધિક્ષક એસ કે રાય અને તેમનો પરિવાર વૃદ્ધાશ્રમની મુલાકાતે ગયા, ત્યાં વૃદ્ધોએ તેમની સમક્ષ ફિલ્મ જોવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જેથી ડીવાયએસપીએ જિલ્લા પોલીસ અધિક્ષક સાથે ચર્ચા કરી જિલ્લા પોલીસે તત્કાલિક સુરક્ષા સેતુ પ્રોજેક્ટ અંતર્ગત નવસારીના ગિરિરાજ મલ્ટીપ્લેક્સમાં વૃદ્ધાશ્રમના અંદાજે પચાસ વૃદ્ધોને ઉંબરો ફિલ્મ બતાવી હતી. ફિલ્મ સાથે જિલ્લા પોલીસના અધિકારીઓ અને મહિલા પોલીસ પણ વૃદ્ધોની સહાય અર્થે જોડાઈ હતી. વૃદ્ધોએ ફિલ્મ જોઈ આનંદ વ્યક્ત કર્યો હતો, સાથે જ જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ હોય પણ હંમેશા આનંદિત રહેવું જોઈએ એવો ભાવ વ્યક્ત કરવા સાથે પોલીસ વિભાગ આવા આયોજનો કરતો રહે એવી લાગણી પણ વ્યક્ત કરી હતી. વૃદ્ધોને ફિલ્મ બતાવવાનું આયોજન કરી હંમેશા ગુનેગારો સામે કડકાઈ દેખાડતી પોલીસે માનવતા મહેકાવી. હૃદયની કોમળતા સાથે વૃદ્ધો વડીલોને જોઈ માતા પિતાને ફિલ્મ બતાવી હોય એવો અનુભવ થયા સાથે આનંદ વ્યક્ત કર્યો હતો.
ગઈકાલના રોજ હું તથા મારા સન આર્યન રાય અને જે સ્નેહ સેતુ ચેરિટેબલ ચેરિટેબલ ટ્રસ્ટ છે એમના ચેતનાબેન બિરલા અને એમના પરિવાર જોડે અમે કાલે શ્રી ગુજ્જર સેવા ટ્રસ્ટની જે વૃદ્ધાશ્રમ છે એની મુલાકાત લીધી હતી અને એ મુલાકાત દરમિયાન એમની જોડે અંતાક્ષરી રમ્યા, સમય પસાર કર્યો. ત્યારે એમની એક મહત્વાકાંક્ષા હતી કે અમને મૂવી જોવા, પિક્ચર જોવા લઈ જાઓ. એ બાબતનો અમે મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ સાથે ચર્ચા કરતા એમણે માર્ગદર્શન હેઠળ આજે અમે ઉમરો મૂવી જોવા માટે ગિરિરાજ સિનેમામાં લઈને આવ્યા છે અને એમના ઓનર ઘનશ્યામભાઈ પટેલ અને જે નાસ્તો રાખ્યો છે હરીશભાઈ મંગનાની તરફથી આ તમામ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને પોલીસ પરિવાર પણ એમાં આવ્યો છે અને વડીલો પણ આવ્યા છે. એમને આ મૂવી જોઈને ખૂબ જ ખુશ થયા છે અને એમના મૂવી આજે નવ દિવસનું લંડનનું બધું બતાવ્યું છે, એમાં જીવન કેવી રીતે જીવવું જોઈએ અને કોઈના વગર જીવન અટકતું નથી અને ખૂબ મહેનત કરીને અને આકાંક્ષાથી જીવન જીવવું જોઈએ એ પ્રમાણેનું આજનું જે મૂવી છે ખૂબ સરસ છે અને વડીલોના ઉપર સ્મિત, ચહેરા ઉપર સ્મિત જોઈને અમને પણ ખૂબ આનંદ થાય છે.